આમ છતાં જે તંત્રએ, દાખલા તરીકે તંત્રને ખબર જ છે કે આ જે સોલ્ટવાળા જે અગર છે એમના અસંખ્ય અસહ્ય દબાણો છે અને એ હટાવવામાં જે તંત્રે બે મહિના પહેલા કામગીરી કરવી જોઈએ એ અત્યારે બે દિવસ પછી કરી છે.
આપણે બધાને ખબર છે કે ભાઈ ભાવનગરમાં જેટલો વરસાદ આ બે દિવસમાં થયો છે એટલો ક્યારેક નથી પડ્યો, અને લગભગ બારથી તેર, ચૌદ, પંદર, સોળ ઇંચ સુધી વરસાદ એક દિવસમાં કે બે દિવસમાં થયું છે. તો આપણા માટે પણ આ થોડીક નવી બાબત છે. છતાં પણ જેટલા પણ સોલ્ટવાળાનું જે દબાણ છે કે અથવા જે કન્ડિશનનું પાલન નથી કરતા એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે, અને જે આરએનબી સ્ટેટ તરફથી જે કાર્યવાહી કરવાની છે, ફોરેસ્ટ તરફથી જે કાર્યવાહી કરવાની છે અને નેશનલ હાઈવે તરફથી જે કાર્યવાહી કરવાની છે આ પણ એટલે કે થઈ જશે. તો આપણે આ ફરીથી સમસ્યાનું એટલે કે નહીં આવશે, એનું સમાધાન થઈ જશે.
ગામમાં જ્યારે તારાજી સર્જાય છે ત્યાર પછી તંત્ર શું કામ જાગે છે? અગાઉ કેમ કોઈ પ્લાનિંગ નથી કરતું? પ્રી મોન્સૂનની આપણે મિટિંગ બોલાવવામાં આવે છે, સૂચનાઓ આપવામાં આવે છે.
પ્રી મોન્સૂનની આપણે મિટિંગ પણ કરી હતી, એમાં પણ સૂચના આપવામાં આવેલ છે. પરંતુ શું હોય છે કે દર વર્ષે મને એવું પણ લાગે છે કે અમુક અમુક વસ્તુ નવી પણ એટલે કે જાણવા પણ મળે છે. દાખલા તરીકે કે આ જો સ્ટેટ હાઈવેનું પેચ છે તો આ જે કે કાઢી શકતા હતા પહેલાં પણ, પણ આપણે કોઈ ઇસ્યુ નથી, આજે એક બે દિવસમાં કાઢી જશે તો એનો તો નિકાલ નીકળ શું છે કે સોલ્યુશન આવી જશે.
સાહેબ, દરેક ગામના આગેવાનો દ્વારા એક રજૂઆત કરવામાં આવે કે આ માનવ સર્જિત પૂર છે. ગામોની ગામો અંદર સાહેબ, બધા ગામોની અંદર ગોઠણ સુધી પાણી ભરાયા છે. તંત્ર જ્યારે આ પરિસ્થિતિ જોવે છે પછી જાગે છે, તો એની પહેલા આયોજન તો થવું જોઈએ. પ્રી મોન્સૂનની એક મહિના અગાઉ સાહેબ મિટિંગ બોલાવી,
પ્રી મોન્સૂનની પણ મિટિંગ થઈ છે અને જ્યાં સુધી માનવ સર્જિત પૂરની વાત છે તો કદાચ આ વાત સાચી પણ લાગે છે, કારણ કે જ્યારે પણ આજથી વીસ ત્રીસ ચાલીસ વર્ષ પહેલાંની વાત કરીએ, એકદમ નેચરલ વહેણ જ્યારે હતો ત્યારે આ પ્રકારની સમસ્યા નહોતી. પરંતુ જ્યારે જ્યારે આપણે ડેવલપમેન્ટ કરીએ છીએ, દાખલા તરીકે કે આ સોલ્ટવાળો પણ એક ઉદ્યોગ છે, એને પણ વિકસાવવો જરૂરી છે, પણ એના જે સાઈડ ઇફેક્ટ થયા છે તો એના આપણે કેવી રીતે દૂર કરી શકીએ, આપણે આપણી જવાબદારી છે તો આપણે કરી લઈએ.
સોલ્ટવાળા પચાસ એકર હોય, બસો એકર, ત્રણસો એકર વાળી બેઠા, એના લીધે સમસ્યા.
આ પણ એક કારણ હશે સમસ્યાનું, હું ના નથી પાડતો, લેકિન એની પણ ડીએલઆર તરફથી, બાઇસેક તરફથી અને જે પણ આપણી પાસે ગૂગલ અર્થ વગેરેની આપણે હેલ્પ લઈને અને ખરેખર એનો કબજો કેટલી જગ્યામાં હોવું જોઈએ અને ખરેખર કેટલી જગ્યામાં કબજો છે એના આધારે એના ઉપર પણ એક્શન લેવામાં આવશે.
સાહેબ, લોકોને શું અપીલ હોઈ શકે?
ભાડાઓ બનાવ્યા છે એના બાબતે આપણે શું કાર્યવાહી કરશું? ગેરકાયદેસર જે ભાડાઓ બનાવેલા છે.
જે પણ વસ્તુ ગેરકાયદેસર આ તોડી દેવામાં આવશે, એમાં કોઈ ઇશ્યુ નથી.
કેટલા દિવસમાં કાર્યવાહી થશે?
આપણે પહેલાં તો કાર્યવાહી એટલે કે અત્યારે જો મેઇન અગત્યની જરૂરિયાત છે આ છે કે ભાઈ પાણીનો જે ભરાવ છે, ગામડા જે પાળિયા, દેવળિયા, સનેસ, સવાઈનગર, માઢિયા, રાજગઢ, મીઠાપર વગેરે જે પાણી છે એને ઉતારવું છે અને પેરેલલ આ કાર્યવાહી પણ થશે.
સાહેબ, લોકોને શું અપીલ હોઈ શકે? કારણ કે એ લોકો પાણીમાં ટેવાયેલા માણસો. કાલે જ એક વ્યક્તિનું મોત થયું. આ રીતે લોકોની સાવચેતી પણ જરૂરી છે. લોકોને
એ લોકોની સાવચેતી પણ જરૂરી છે, પણ આમાં શું છે કે ભાઈ અમુક માનવસર્જિત ઇસ્યુ પણ લાગે છે તો એને પણ તત્કાલ ટૂંક સમયમાં દૂર કરી દેવામાં આવશે.
સાહેબ, અંતિમ સવાલ, માઢિયા ગામની અંદર જે વ્યક્તિનું મોત થયું એની માટે પાછળ જવાબદાર કોણ કહી શકાય?
એનો તો મારી પાસે પણ આમ કહી શકાય કે એકદમ હું કોઈ પિન પોઈન્ટેડ જવાબ નથી આપી શકતો, પણ ખરેખર એટલે કે લોકોને પણ ધ્યાન રાખવું જોઈએ અને આ પાણી ભરાયો છે આ પણ એટલે અનનેચરલ કહી શકાય આ છે. Thank you.